અને મહાદેવના મંદિરમાં જે શ્રીફળ હોય છે તો એ આમ રડતું મૂકતા હોય છે લોકો, તો એની પાછળનું શું હોય છે?
હવે મહાદેવના સામે શ્રીફળને દોડવું એવો શબ્દ ગુજરાતીમાં વાપરીએ છીએ આપણે, રડતું મૂકી દઈએ. પણ ઘણી બધી લોકવાયકાઓ મહાદેવ પ્રત્યે ખોટા વહેમો આ સમાજની અંદર ખૂબ ફેલાયેલા છે. તો શિવજીને દડતું મૂકવું મતલબ ઉંમરેથી કાંઈ દડતો દડતો ભગવાન શિવજીને આગળ લઈ જવું એવું નથી, પણ ભગવાન શિવજી મહારાજને લિંગ અને પીઠથી દૂર શ્રીફળ અર્પણ કરવું. અને અખંડ શ્રીફળ એટલા માટે ભગવાન મહાદેવને અર્પણ કરીએ છીએ કે ભગવાન શિવજી અખંડાનંદ છે. તેથી જે જે વસ્તુ મહાદેવને અર્પણ કરી બધી જ અખંડ હોય છે. અખંડ બિલોપત્રે, અખંડ પુષ્પે, અખંડ જલધારા, ફલ અખંડ, ફુંગી ફલ અખંડ, શ્રીફળ પણ અખંડ. તેથી અખંડાનંદ હોવાને કારણે આપણે ભગવાન મહાદેવજીને અખંડ વસ્તુ અર્પણ કરીએ છીએ.